જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને બધાને આજ ઉતાહણી, ઉતાહણી તો કાલે ગઈ અને આજે ધૂળેટી. ધૂળેટીની બધાને હેપી હોલી અને હેપી ધૂળેટી. અને આજે આપણી ગાયોને કેસુડાના પાણીથી નવડાવવાની છે. જેનીના પપ્પા ઘરે નથી, એ પણ એક ગુડ ન્યૂઝ છે. આવશે એટલે એ પણ કહે સરપ્રાઈઝમાં છે. અને કાલે રાત્રે જો ઘઉં આવી ગયા, અમે ઘરે નતા, મારા પપ્પાને ત્યાં ગયા હતા, ત્યાં ગેમ હતી એટલા માટે. તો ઘઉં આવી ગયા, ઘઉં જો બધા અહીંયા આપણે મૂકી દીધા છે. અને ઘઉંનો પાક પણ બહુ મસ્ત આવ્યો છે, સારા ઘઉં છે. તો ટુકડી ઘઉં મસ્ત છે અને ઘઉં બધા જો અહીંયા મૂકી દીધા છે. અને બા એકલા ઘેર હતા, 3 વાગ્યાના ઊભા થઈ અને જેટલી બધી ગયું બાને મિલ્કિંગ કરી દીધું છે બા એને. બાકી એક હતી ઢેલ તો આવીને કરી નાખ્યું છે. અને જો આ કેસુડો આપણો પલ્લીને મસ્ત કલર થઈ ગયો છે, એની કોઈ સીમાની એટલો મસ્ત કલર થઈ ગયો. હજી આમાં તો કેટલું પાણી હમશે, કારણ કે બધી ગાયો પણ નાઈ લે અને આપણા છોકરાએ એક ટીપણું પાણી તો રંગ બંગ રેડી કરી દીધા, ઢોળી નાખ્યા છે અને બધે પિચકારીએ રમી લીધા છે. અને એને સવારના 7 વાગ્યાને રમવાનું શરૂ કરી દીધું છે, થાકવામાં સમજતા નથી. હજી એનું શરૂ છે, વાડીયુંમાં રમવા વહી ગયા છે. અને ગાયું જો હજી આપણે ઘાસ ચારો ખાય, ઘરે નતા એટલે મોડું થયું છે. ઘાસ ચારો ખાય છે ગંગા. ને આજે બસ થોડીક નિરણ ખાઈ લઈ એટલે બધીને નવરાઈ અને હિંગડા ઘીએથી સોપડી અને કંકુના સાંડલા કરવાના છે. અને કલરમાં કેસુડાનો કલર તો લગભગ 400 લીટર પાણી જેટલું થઈ જાય એટલો કેસુડો પલાળેલો છે, પણ કલર ઘટે છે, ગુલાબી કલર ને બધો વાપરી નાખ્યો અહીંયા જો. એટલા માટે હવે કલર બનાવવા માટે હું લેવા ગયા છે જો હાલો બધા વાડીમાં કલર એને બીજો બનાવવો ઘટે એટલે તો એ બધા વાડીમાં કલર બનાવવા માટે લેવા ગયા. પૂર્વ આવતા હવે રમવા માંડી કે પૂર્વાને હું કાલે હારે લઈ ગઈ હતી. જો હું લેવા લઈ આવ્યો.
કલર બનાવો.
હા ઘડી ખમી જાય, મારો વારો ઘડી ખમી જાય પછી. ના તમ તારે હું મને એકલીને બધાય પલાળી દે, પણ ઘડીક ખમી જાવ ઘડીક. હું પેલા ગાયું નવરાઈ લઉં હો, પછી મારો વારો લેજો. પણ અભુ હજી તો રમી નથી રહ્યો હે? એવું કર્યું? પૂર્વા, પૂર્વા જોઈ એ પૂર્વા કેમ રમવાનું? એમ એમ રમવાનું?
તો આ બધા થાકી ગયા, મેં તો ઘડીક બ્રેક લઈ લો, ફરી પાછા રમજો. તો બીટનો કલર બનાવશે શુભમ. બીટ ધોઈ ખાંડીને ડાયરેક્ટ પાણીમાં નાખશે. તો હું મદદ કરાવું શુભમને. હાલો બાય. હે, ડોલું ભરી છે, 200 લીટર કલર વાપરી નાખ્યો છે અને ઘટે છે ને તે બીટ લઈ આવ્યો, બીટના કલર બનાવશે. બોલો, કેટલું રમવાનું છે તારે?
હા, સુધી હવે.
અને કિશનભાઈ અને કિશનના પપ્પા આવ્યા છે. તો અમારા જેઠ એટલે તે બે ગયા છે બાપ દીકરા ત્યાં બગદાણા દૂધ ભરવા માટે. જેનીના પપ્પા સરપ્રાઈઝ છે, એ વાત નહીં કરો, એ આવશે પછી ખબર પડશે. એટલે દૂધ કાલે પૂનમ હતી, કાલે નહોતું ભર્યું દૂધ, પછી આજે ભરવાનું રાખ્યું છે, કારણ કે આજ આમે ધૂળેટી છે એટલે આજ બગદાણા કે વયું જાય, એટલે આ દૂધ બગદાણા ગયું. કિશન અને એના પપ્પા ગયા અને જેનીના પપ્પા ગયા છે સરપ્રાઈઝ માટે. તો બીટનો કલર બનાવવા માટે બીટ ખમણી રહી છે. આમ કહે તો કેમ લાગે, કલર આવશે?
સોન મારા હાથમાં તો આવી ગયો.
તો બીટનો જો આવો કલર આવી જાય છે. જેની કેટલો કલર જોહે તારે?
હજી આ બે બીટ પડ્યા.
ઠીક,
ફૂલ પાકો કરવાનો છે.
ફૂલ પાકો, પણ એ કલર તો ક્યાંય લાગ્યો નથી એવું લાગતું ને.
ઓર્ગેનિક કલર છે એટલે.
જેની છે હવારની કલરે રમે છે, પણ ક્યાંય કલર સોઈટો નથી. શુભમને સોઈટો, કારણ કે શુભમ બજારના કલરે રમ્યો છે, જેની ઓર્ગેનિક કલરે રમે છે. કારણ જેની ખાલી અડધું બીટ નાખ્યું જ્યાં આખી ડોલ કલરે ભરાઈ ગઈ ને એટલો મસ્ત કલર બન્યો કે આવો કલર તું કદાચ બજારે લેવા જાય ને તો આવો ઓર્ગેનિક કલર ન બને. જેની છે લાગે છે પણ શરીર ઉપર પણ આમ જો કલર એટલે કુદરતી કલર એમ, અને એકદમ મસ્ત ગુલાબી કલર બની ગયો છે. આવો કલર બની ગયો, અડધું બીટ નાખ્યું ત્યાં હજી તો જેની કેટલો કલર બનાવે કોને ખબર. હે જેની? તો જેનિશા અને શુભમ ઓર્ગેનિક કલર કેવી રીતના બનાવે તો જોવું હોય તો આપણે જો જોવાના છીએ કે કેવી રીતના બનાવે છે એ, કારણ કે આ ઉંમરમાં જ જો એ શીખશે કે ઓર્ગેનિક કલર કેવી રીતે બનાવવા તો આગળ પણ ધૂળેટી એવી રીતના જ રમી શકશે. અને શુભમ લાવ્યો છે હળદર. બતાય શુભમ.
તો આમાં હળદર અને બીટ નાખી અને એકદમ કેસરી મરૂન કલર કરી દીધો છે. આમાં પીળો કલર કરી દીધો છે ને આમાં ગુલાબી બીટ નાખીને કલર કરી દીધો છે. તો હવે જેનિશા કેસુડાનું પાણી એક પાણીમાં નાખશે એટલે કેસુડાનો રંગ એની માટે બની જાય, પછી બધો વધે એ ગાયુંને. બસ, એટલું બધું નહીં, થોડુંક ઓછું લે, મારે ગાયુંને જોહે. બસ લે બસ. જેનિશા બનાવે છે કેસુડાનું પાણી. તો જો આ કેસુડાનો કલર બની ગયો છે મસ્ત. અહીંયા હળદર પીળો કલર બની ગયો, અહીંયા કેસરી મરૂન કલર બની ગયો. પૂર્વા અને પૂર્વાનો બીટ કલર મસ્ત બની ગયો, ગુલાબી રંગ. કા? હું કા? તો ચાર કલર મસ્ત બનાવી દેશે અને લીલો કલર પણ હવે લીલોનો ટાઈમ નથી એટલા કરતો, બાકી બધે કલર રમી લીધા છે. એટલા કલર છે હમણાં બગાડ હો હો. બસ બસ બસ.